નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જે આવનાર છે તેની હોલ ટિકિટ છે તે મિત્રો આવી ગઈ છે. મેં તમને જણાવ્યું હતું કે તારીખ 21થી માંડીને તારીખ 24 તારીખ વચ્ચે હોલ ટિકિટ છે તો આવી જશે. તો એ હોલ ટિકિટ છે 21 તારીખ, એટલે કે આજે હોલ ટિકિટ આવી ગઈ છે. હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ કરવી તે અંગે આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું. ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને લાઇક પણ કરી દેજો અને હજુ સુધી WhatsApp group, Telegram group, Telegram ચેનલને જોઈન ના કરી તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો આપણે વધુ સમય ના લઈએ અને વિડીયો શરૂ કરીએ છીએ. તો તમારે હોલ ટિકિટ ડાઉનલોડ કરવી હોય તમારા મોબાઈલમાં તો તમારે ક્રોમ યા ગૂગલ ઓપન કરી લેવાનું છે. ત્યાર પછી તમારે સર્ચ કરવાનું છે એસઈબી એક્ઝામ. એટલું સર્ચ કર્યા પછી તમે જોઈ શકો છો વેબસાઇટ ઓપન થઈને આવી ગઈ છે. એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. વેબસાઇટ પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારના તમને ઓપ્શન જોવા મળશે. તેમાં તમે જોઈ શકો છો અહીંયા તમને થ્રી લાઇન જોવા મળે છે. અહીંયા તમને થ્રી લાઇન જોવા મળે છે. તે થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું રહેશે. થ્રી લાઇન પર ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન જોવા મળશે અહીંયા પ્રિન્ટ હોલ ટિકિટનો. અહીંયા તમને પ્રિન્ટ હોલ ટિકિટનો ઓપ્શન જોવા મળે છે. એ હોલ ટિકિટ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો પ્રિન્ટ હોલ ટિકિટ પર ક્લિક કરીશું. હવે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે એક્ઝામના. તમે જોઈ શકો છો primary scholarship exam, secondary scholarship exam, તેમજ બીજી પણ જે એક્ઝામો છે તે છે. આપણે જે હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની છે પીએસઈ અને એસએસઈ, આ બંને જે સ્કોલરશીપની એક્ઝામ છે તે લેવામાં આવનાર છે. જો તમારે પીએસઈ એટલે કે પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામની હોલ ટિકિટ ડાઉનલોડ કરવી હોય તો તમારે એના ઉપર ક્લિક કરી લેવાનું છે ગોલ રાઉન્ડ ઉપર. ત્યાર પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને તમારે જે ફોર્મ ભર્યું તેની જે પ્રિન્ટ છે તે પીડીએફમાં ઉપર કન્ફર્મેશન નંબર લખેલો જ હશે. જેમને મારી જોડે ફોર્મ ભરાયું છે તો તેઓ મને મેસેજ કરી શકે છે અને તેમને હું હોલ ટિકિટ કાઢી આપીશ. અને જો તમે જાતે તમે ફોર્મ ભર્યું, તમે એ રીતે તમે જોઈ શકો છો કે કન્ફર્મેશન નંબર તમે જે ફોર્મ ભરેલ પ્રિન્ટ હશે, પીડીએફ હશે, તેમાં તમને જોવા મળશે એ કન્ફર્મેશન નંબર. ત્યાર પછી ડેટ ઓફ બર્થ નાખીને અહીંયા તમે સબમિટ કરશો અથવા કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ અને ડાયસ નંબરથી પણ તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો. જો તમારી જોડે કન્ફર્મેશન નંબર નથી તો તમે આધાર ડાયસ નંબરથી પણ હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, તમારી હોલ ટિકિટ મેળવવા માટે તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ એન્ટર કરો અથવા તમારો કન્ફર્મેશન નંબર અને આધાર ડાયસ નંબર એન્ટર કરો, પછી સબમિટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારી હોલ ટિકિટ છે ડાયરેક્ટલી પીડીએફ સ્વરૂપે ઓપન થઈને આવી જશે. એ જ રીતના તમારે જો સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ એટલે કે એસએસઈની હોલ ટિકિટ ડાઉનલોડ કરવી હોય તો તમારે એ રાઉન્ડ ઉપર ક્લિક કરવાનું રહેશે. રાઉન્ડ ઉપર ક્લિક કરશો એટલે એ રીતની તમારે જે કન્ફર્મેશન નંબર છે તે અને ડાયસ નંબર છે તે નાખીને તમે અહીંયા સબમિટ કરશો એટલે હોલ ટિકિટ આવી જશે, અથવા કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ એન્ટર કરીને તમે સબમિટ કરશો એટલે તમારી હોલ ટિકિટ જનરેટ થઈને આવી જશે. તો મિત્રો, હોલ ટિકિટ અંગે કેટલીક સૂચનાઓ આવશે હોલ ટિકિટમાં, જે તમને સમજણ ના પડે તો એના વિડીયો તમને બનાવી મોકલીશ આ યુટ્યુબ ચેનલમાં. તેમજ પરીક્ષા આપવા જતાં પહેલાં તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે એ બાબતે પણ આપણે વિડીયો મૂકી દઈશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારે PSE SSC scholarship અંગે કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં અવશ્ય રજૂ કરજો. તો મિત્રો, મળે છે બીજા એક નવા વિડીયોમાં.